લવારા ગામ પાસે મોટા મોટા ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળ્યું, જેના કારણે વાહન ચાલકોને હાલાકી. લવારા ગામ પાસે મોટા મોટા ખાડાનું સામ્રાજ્ય જોવા મળ્યું. ખાડાના કારણે વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. નેશનલ હાઈવેની મોટી બેદરકારી સામે આવી. નેશનલ હાઈવેના અધિકારીઓ આંખ આડા કાન કરી રહ્યા છે. બીમાર વ્યક્તિને હોસ્પિટલમાં લાવવા ભારે મુશ્કેલી વેઠવાનો વારો. અધિકારીઓ પર લોકો વરસી રહ્યા છે. હવે લોકો કહી રહ્યા છે કે ધાનેરાથી નેનાવા રોડ ચોરાઈ ગયો છે, જેની શોધખોળ કરી રહ્યા છીએ.
68 નંબર રોડ ધાંગધ્રાથી નેનાવા સુધી બિલકુલ ગેપ થઈ ગયો છે અને સરકાર સાહેબને પણ વિનંતી કરે છે કે સાહેબ, તમે અધિકારીઓ ઉપર એટલું પ્રેશર કરો તે અધિકારીઓ બધો રોડ ખાઈ ગયા, એનો વળતર આ લોકોને આલે. આ લોકો ડિલિવરીવાળા કેસવાળા બાઈ પેલા ગાડીઓ માથે જઈને જાય ને તો ડિલિવરીવાળા કેસોને કેટલી તકલીફ થાય છે. રોજના રોજ રોડ ઉપર એક્સિડન્ટ થાય છે. ભલામણ કરી કરી થાક્યા. પણ હવે આ ગાડી જુઓ કેટલી ખાડામાં પડે. તમે જુઓ, આ ગાડી તમે જુઓ ખાડામાં પડે. આ ગાડીવાળાને બિચારાને કરોડો રૂપિયાની ગાડી, લાખો રૂપિયાની ગાડી હોય ને એના ગાડીઓનો નેસના હેડર બેડર ફરી જાય. આ જુઓ, આ ગાડી, આ ગાડી જુઓ, આ બધું એટલું બધું નુકસાન થાય. અધિકારીઓ પેટમાંથી હજુ પાણી હલતું નહીં. રોજના રોજ એક્સિડન્ટ થાય, શું કરવાનું? તો સરકાર સાહેબને નમ્ર અપીલ છે કે હું ભારતીય જનતા પાર્ટીના ડેલિગેટ રીતે આપને હાથ જોડીને વિનંતી કરું છું કે ગમે તેમ કરી અને આ રોડનું તાત્કાલિક કામ ચાલુ કરો એવી અમારા બહાદુરની અપીલ છે. અને જરૂર પડશે તો અમે આંદોલન કરશું, જરૂર પડશે તો અમે ગાંધીનગર સુધી જઈશું, જ્યાં જરૂર પડશે ત્યાં અમે જવાની તૈયારી છે અમારી પૂરી પૂરી. હવે અમારાથી સહન થતું નથી. જય હિન્દ, બોલો ભારત માતા કી જય.